જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ બધું જે તમે બધું માલ સામાન જોઈ રહ્યા છો તે બધો માલ સામાન છે લાઈવનો. તો કહેવાય કે બધા એમ કે લાઈવ કરવું એટલે આટલામાં થઈ જાય, આટલામાં થઈ જાય, પણ લાઈવ કરવા માટે અને મિક્સર લાવવા માટે ઘણી બધી વસ્તુની જરૂર પડતી હોય છે. અને આજે અમારે બધી સિઝન બીઝન પૂરી થઈ ગઈ હતી, તો બધી વસ્તુઓ ચેક કરવા અને એનો આખો રિપોર્ટ બનાવવા માટે થઈ અને બધી વસ્તુઓ બહાર કાઢી છે કે જોઈ લઈએ કે આપણે જોડે શું શું નવી લાવવાની છે, કેમ કે આગામી સિઝનની તૈયારીઓ અત્યારથી કરવી પડશે. તો જે નવી લાવવાની હતી એ તો બધું આપણે લાઈન મૂકી દીધું છે. આ લેન કેબલો, પછી આ બોર્ડ, બાકી જનરલ જે આપણું જૂનું પડ્યું છે એ જોઈ લઈએ કે ભાઈ એક્સએલઆર કેબલો, લેન કેબલો, લેન આઉટડોર કેબલો, પછી ઓડિયો કેબલો, એચડીએમઆઈ ફાઈબર કેબલો, પછી આ છે ઇન્ટરકોમ કેબલો, આ છે લાઇટના કેબલો, આ છે એચડીએમઆઈ કેબલ, આ બી એચડીએમઆઈ કેબલ છે, આ છે એસડીઆઈ કેબલ, આ છે ઓડિયોના રનિંગ જે કેબલ, આ છે નાનો એચડીએમઆઈ કેબલ. તો આ બધું અત્યારે ઘણી બધી જરૂર પડતી હોય છે. તો તમે જોઈ શકો છો આખો આમાં છે બધા ઓડિયો કેબલો છે ટોટલ દસ મીટર, વીસ મીટર, ત્રીસ મીટર, ચાલીસ મીટર, પચાસ મીટર અને સો મીટર, આ બધા જે કેબલો છે આમાં છે. પછી આ છે મીડિયા ફાઈબર કન્વર્ટર કે લોંગ ટાઈમ આપણે વીડિયો ટ્રાન્સમિટ કરવા હોય તો એના માટે છે, એટલે એ પણ આપણે બધું સ્ટોકમાં રાખીએ છીએ. પછી આ છે ટ્રાયપોડો, લેપટોપો, મિક્સરની બધી અલગ અલગ સામગ્રીઓ. તો મિત્રો, કહેવાય છે ને કે
એ ખાલી કહેવાથી થઈ નહીં જતું, એના માટે બધું ઘણું બધું ભેગું કરવું પડે છે. તો આ બધો સામાન અમે બધો ઘણો બધો ભેગો કરીએ. અને આ તો ઠીક છે, પણ અમે ખાલી જે વાયર બાંધવા માટે જે કહેવાય ને, વાયર બાંધવા માટે પણ અમે કચાશ નહીં રાખતા, એના માટે પણ અમે કેબલ ટાઈનો ઉપયોગ કરીએ. એક રૂપિયાની એક આવે છે, બરાબર, તો અમે કેબલ ટાઈનો ઉપયોગ કરીએ. લગભગ અમે બે ત્રણ હજાર કેબલ ટાઈ ભેગી લઈ દઈએ, એટલે અમને થોડી સસ્તી પડે છે. એટલે અમે ખાલી વાયરો બાંધવા માટે પણ કેબલ ટાઈનો ઉપયોગ કરીએ તો વિચારો તમને કામ કેટલું સરસ મળતું છે.